તળાજા તેમજ શિહોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને ફાયદાકારક થોરાળી ડેમ ઓવરફ્લો થયો. ભાવનગર જિલ્લાના મોટાભાગના ડેમો ઓવરફ્લો થઈ ગયા છે, ત્યારે આજે પણ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકામાં આવેલ વરલ ગામ પાસેનો થોરાળી ડેમ પણ ઓવરફ્લો થયો છે. અત્રે આપને જણાવી દઈએ કે થોરાળી ડેમ ઓવરફ્લો થયો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારમાં આવતા તળાજા તાલુકાના પિંગળી તેમજ શિહોર તાલુકાના સહિતના કેટલાક ગામોને જેમાંથી કેનાલ મારફતે પાણી આપવામાં આવે છે, જેથી શિહોર તેમજ તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને પણ આ ડેમ ખૂબ જ ફાયદાકારક છે. જો કે ડેમ ઓવરફ્લો થયો છે, જે ડેમનું પાણી ઓવરફ્લો થઈને સીધું જ તળાજા તાલુકાના પિંગળી ડેમમાં જાય છે અને પિંગળી ડેમમાંથી સીધું શેત્રુંજી નદી મારફતે સમુદ્રમાં ભળે છે. આજે સાંજના 4 કલાકે જાણવા મળતી વિગતો અનુસાર શિહોર તાલુકાનો અને વરલ ગામ પાસે આવેલો થોરાળી ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે.